આજરોજ તારીખ દસ સાત બે હજાર પચીસના રોજ ગુરુપૂર્ણિમાના પાવન પર્વ નિમિત્તે લીમખેડા તાલુકા ગાયત્રી પરિવાર દ્વારા લીમખેડામાં ભગવતી પ્રજ્ઞા હોલ ખાતે પંચકુંડી ગાયત્રી મહાયજ્ઞ સાથે ગુરુપૂર્ણિમાની ઉજવણી ખૂબ જ ઉત્સાહ સાથે કરવામાં આવી હતી. જીવનમાં ગુરુનું મહત્વ ખૂબ જ જરૂરી છે. આપણા જીવનમાં રાહ બતાવવાનું કામ એ ગુરુ કરે છે. ગાયત્રી મંત્રને જનસુલભ બનાવનાર અને દરેક મનુષ્ય દેવતુલ્ય બને અને ધરતી પર સ્વર્ગીય પરિસ્થિતિનું સર્જન થાય એવા મહાન ગુરુ પંડિત શ્રી રામ શર્મા આચાર્યનું આજે મહાત્મય સમજાવવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં પરિજન ભાઈઓ, બહેનો અને યુવાનોએ ભાગ લીધો હતો અને સાથે સાથે વૃક્ષ ગંગા અભિયાન અંતર્ગત વૃક્ષનું પૂજન કરી દરેક પરિવારજન ભાઈને એક વૃક્ષ ઉછેરવા માટેનો સંકલ્પ કરાવ્યો હતો. Govindbhai Patel, C J twenty four India News, Ramesh સત્યની સાથે.
વાયવેદં નમઃ.
ઓમ સ્વાહા સ્વાહા.
ઇદં સૂર્યાય ઇદં નમઃ. ગાયત્રી મંત્રહુતિ.
હા, આવો.